આજે હું એવી મીઠાઈ બનાવી રહી છું જે દરેકની ફેવરાઇટ છે અને કોઈ પણ તહેવાર હોય આપણે માર્કેટથી જરૂરથી લાવીએ છીએ. તો હું અહીં બનાવી રહી છું એકદમ હલવાઈ સ્ટાઇલ kaju katri, બહુ જ આસાનીથી, એ પણ ઘરે, જેમાં ના આપણે ચાસણી બનાવવાની જરૂર છે કે ના તો કોઈ ફાઇન પાવડર કરવાની જરૂર છે, તો પણ માર્કેટથી ઘણી સારી ઘરે જ બનીને તૈયાર થઈ જશે. અને આ kaju katri 15 દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો તમે આને રક્ષાબંધન માટે બનાવીને રાખી શકો છો અને બનાવવું પણ બહુ જ આસાન છે અને કંઈ જ વધારે કરવાનું નથી હોતું. સૌથી પહેલા હું લઈ રહી છું કાજુ. અહીં મેં 250 ગ્રામ કાજુ લીધા છે, એટલે કે 2 કપ થાય છે આ કાજુ. તમે ઈચ્છો તો કટકા કરેલા કાજુનો પણ યુઝ કરી શકો છો, પણ હું કહીશ કે જો તમે ઘરે બનાવી રહ્યા છો તો સારી ક્વોલિટીના જ કાજુ લેજો, કેમ કે આપણે અને આપણા ઘરના લોકોને જ ખાવાની હોય છે આ મીઠાઈ. માર્કેટમાં તો હંમેશા ટુકડાવાળા કાજુનો યુઝ કરવામાં આવતો હોય છે. તો અહીં આપણે કાજુને પલાળવા માટે મૂકી દઈશું 2 થી 3 કલાક માટે, જેનાથી કાજુ સારી રીતે ફૂલી જશે અને સાઈઝમાં પણ થોડા મોટા થઈ જશે. તમે જોઈ શકો છો કે અહીં મેં કાજુને 3 થી 4 કલાક માટે પલાળીને રાખ્યા હતા અને હવે આ કેટલા સોફ્ટ અને સાઈઝમાં પણ મોટા થઈ ગયા છે. તો જે કંદોઈ બનાવે છે એ કાજુને દૂધમાં પલાળે છે કરતા પછી પાણીમાં. તમારી ઈચ્છા હોય તો તમે કાજુને દૂધમાં પણ પલાળી શકો છો, પણ દૂધ પછી કોઈ કામમાં આવતું નથી, એ માટે મેં પાણીમાં જ પલાળીને રાખ્યા હતા. ફરીથી મેં અહીં એકવાર ચોખ્ખા પાણીથી આને ધોઈ લીધા છે, જેથી કાજુ એકદમ ક્લીન થઈ જાય. એના પછી આપણે ફક્ત પાણીમાંથી કાજુ લઈને ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરી દઈશું. હવે આપણે ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે કે આપણે આને પીસી લઈશું. તો આને મિક્સરની જારમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને અહીં આપણે પાણી નથી નાખવાનું. આમ જોવા જઈએ તો પાણી વિના ગ્રાઇન્ડ કરવું આસાન નથી. તો આપણે શું કરીશું કે મિક્સરને થોડી વાર ચલાવીશું અને આપણે 1 ચમચી જેટલું પાણી અહીં મિક્સ કરી લઈશું. ફરીથી આને ગ્રાઇન્ડ કરીશું. તમને જરૂરિયાત લાગે તો બીજી એક નાની ચમચી તમે અહીં પાણી એડ કરી શકો છો, પણ પાણી બહુ નહીં નાખી દેવાનું. ખૂબ જ ઓછા પાણીનો યુઝ કરવાનો, વધારેમાં વધારે 1 થી 2 નાની ચમચી. તો મેં અહીં 1 ટેબલ સ્પૂન ચમચી જ પાણી એડ કર્યું હતું. તમે 1 થી 2 ચમચી પાણી નાખીને પીસજો, વધારે પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો. તો હવે આપણે નાખીશું સેકન્ડ ઇન્ગ્રીડિયન્ટ્સ, જે છે ખાંડ. તો મેં અહીં પહેલાથી જ ખાંડનો સારી રીતે ફાઇન પાવડર બનાવીને રાખ્યો હતો. તો આપણે 250 ગ્રામ કાજુનો યુઝ કર્યો છે, તો આમાં 200 ગ્રામ જેટલી આપણે દળેલી ખાંડનો યુઝ કરીશું. માર્કેટમાં જેટલી પણ kaju katri મળે છે એમાં વધારે જ ખાંડ નાખેલી હોય છે, પણ જો તમે ઘરે બનાવી રહ્યા હોવ તો ખાંડની ક્વોન્ટિટી તમે ઓછી રાખી શકો છો. તો મેં અહીં 200 ગ્રામ ખાંડ લીધી છે અને આને આમાં એડ કરી દીધી છે. મતલબ કે 2 કપ આપણા કાજુ થતા હતા તો અહીં 1 કપ ખાંડ થશે. આની આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું. તો અહીં દળેલી ખાંડને કાજુમાં મિક્સ કરીને ગ્રાઇન્ડ કરવાથી બહુ સારી પેસ્ટ બનીને તૈયાર થઈ જશે અને આપણે એક્સ્ટ્રા પાણી પણ નાખવાની જરૂર નહીં પડે. તો હવે આપણે આને વધારે નથી ગ્રાઇન્ડ કરવાનું, કેમ કે આને આપણે વધારે ગ્રાઇન્ડ કરવા જઈશું, મતલબ કે વધારે પીસવા જઈશું તો આ વધારે પાતળું થઈ જશે અને આપણે આને વધારે પાતળું નથી કરવાનું. આ પેસ્ટમાં જો બિલકુલ દાણા નથી ત્યારે તમને જોઈને જ ખબર પડી જશે કે આ એકદમ સ્મૂથ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શું કરીશું કે કોઈ પેનમાં આ પેસ્ટને આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો હું અહીં આને નોનસ્ટિક પેનમાં ટ્રાન્સફર કરીશ, કેમ કે આ પેસ્ટ ચીકણી હોય છે અને ચોંટતી હોય છે. તો તમે ઈચ્છો તો આને લોખંડની કઢાઈમાં પણ બનાવી શકો છો, પણ બને ત્યાં સુધી જાડા તળિયાવાળી કઢાઈ હોય તો એનો જ યુઝ કરવાનો તમારે. મેં અહીં નોનસ્ટિક તવાનો યુઝ કર્યો છે. હવે આપણે શું કરીશું કે આને એકદમ સ્લો ફ્લેમ પર થવા દઈશું. મેં અહીં ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે. જેમ જેમ આને આપણે થવા દઈશું એમ એમ આ પેસ્ટ જાડી થતી જશે. પહેલા સ્ટાર્ટિંગમાં થોડું પાતળું હશે ખાંડના લીધે, આના પછી આ જામવાનું શરૂ થઈ જશે, મતલબ કે ભેગું થવાનું સ્ટાર્ટ થઈ જશે. પણ તમારે આ પ્રોસેસમાં ટોટલ 15થી 20 મિનિટનો સમય લાગી જશે, પણ તમારે પેશન્સ રાખીને જ લો ફ્લેમ પર જ આને કરવાનું. અહીં હું અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરી રહી છું. ઇલાયચી પાવડરથી કાજુ કતરીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે, એ માટે અહીં ઇલાયચી પાવડર મેં એડ કર્યો છે. જો તમે હાઈ ફ્લેમ પર કરશો તો આ પેસ્ટ નીચેથી કલર પકડવા લાગશે અને kaju katri આપણી સારી નહીં બને. જ્યારે આપણે કાજુનો પાવડર બનાવીને kaju katri બનાવીએ છીએ, ઘણીવાર શું થાય છે કે એ વધારે પડતી પીસાઈ જતી હોય છે, એમાંથી તેલ છૂટવા લાગતું હોય છે, પછી એ વેસ્ટ થઈ જતું હોય છે. આને જ્યારે પાવડર બનાવીને બનાવીએ છીએ ત્યારે આપણે ચાસણી પણ બનાવવી પડતી હોય છે અને ચાસણીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ હોવી જોઈએ. પણ આમાં એવી કોઈ ઝંઝટ નથી, બહુ જ આસાનીથી આ kaju katri બનીને તૈયાર થઈ જશે. હવે તમે જુઓ કે આને 15થી 20 મિનિટ થઈ ગયા છે. ઠંડુ થઈ જાય એટલે ચેક કરી લેવાનું. એક નાની ગરગોળી વાળીને તમને લાગે કે ગરગોળી બનતી નથી કે હાથમાં ચોંટે છે તો બીજી 2થી 5 મિનિટ માટે તમારે આને ધીમા ગેસે હલાવતું રહેવાનું અને કરવાનું. તો અત્યારે તમે જોઈ શકો છો કે પેનમાં પણ બહુ જ વધારે ચોંટે છે, કેમ કે આ વધારે સ્ટીકી થઈ જતું હોય છે પેનમાં. આ પેસ્ટ એકદમ ઠંડી થઈ જાય એટલે આપણે આગળની પ્રોસેસ કરીશું. બીજું કે આને તમારે ફ્રીજમાં નથી મૂકવાનું, એટલે ફ્રીજમાં મૂકવાની ભૂલ બિલકુલ નથી કરવાની. પેસ્ટમાં વધારે થોડી લચક આવે એ માટે તમે આને 2થી 5 મિનિટ માટે ગુંદી પણ શકો છો. તમને આ બધી જ પ્રોસેસ જોઈને કદાચ લાગતું હશે કે આ ઘણી મહેનતનું કામ છે, પણ ટ્રસ્ટ મી, આજે મેં જે રીતે kaju katri પાડી છે એ સૌથી આસાન રીત છે. મેં ડિટેલમાં આ વિડીયો બનાવ્યો છે જેથી હું તમને સારી રીતે સમજાવી શકું, કેમ કે જ્યારે પણ તમે બનાવો છો ત્યારે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય. તો આ રીતે ક્લીન પોલિથીન લઈશું અને આ પોલિથીન પર થોડું ઘી ગ્રીસ કરી લઈશું અને એની પર બીજી પોલિથીન મૂકીને તમારે જેટલી જાડાઈ જોઈતી હોય kaju katri માટે એવડી જાડાઈમાં આપણે વણી લેવાનું. આની પર આપણે સિલ્વર વર્ક લગાવીશું. સિલ્વર વર્ક લગાવવું અહીં બિલકુલ ઓપ્શનલ છે, પણ જનરલી kaju katri પર લાગેલી હોય છે એના લીધે સારી દેખાતી હોય છે. પણ હા, જો તમારી પાસે ઓરિજિનલ હોય ત્યારે જ લગાવજો, કેમ કે માર્કેટમાં બહુ જ નકલી સિલ્વર વર્ક મળતા હોય છે. તમે ઘરે બનાવો તો એક ટાઈમ સિલ્વર વર્ક ના લગાવો તો પણ ચાલે, તમે એની વિના પણ બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો કે 250 ગ્રામ કાજુમાંથી કેટલી બધી અને કેટલી સારી kaju katri બનીને તૈયાર થઈ છે. જ્યારે તમે ઘરે kaju katri બનાવો છો તો એની સુગંધ ખૂબ સારી હોય છે અને બહુ સારો ટેસ્ટ આવે છે, જે માર્કેટવાળી કાજુ કતરીમાં નથી હોતો, કેમ કે એ લોકો સારી ક્વોલિટીના કાજુ બિલકુલ યુઝ નથી કરતા હોતા. ઘણી બધી જગ્યાએ તો મિલાવટવાળી લો ક્વોલિટીના ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરીને જ બનાવતા હોય છે. બનશે ત્યાં સુધી તમને પ્યોર ક્વોલિટીવાળી kaju katri ક્યાંય નહીં મળે. એના કરતાં તમે ઘરે જ બનાવી લો, ફક્ત 2 ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જશે અને ખૂબ જ ઓછા ટાઈમમાં અને બેસ્ટ ક્વોલિટીની kaju katri તમે બનાવી લેશો. તો તમે અહીં જોઈ શકો છો કે આ kaju katri મેં ડાયમંડ શેપમાં કાપી લીધી છે ઠંડુ કરીને. તમે આ રીતે બનાવશો તો ફક્ત તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે કાજુની પેસ્ટને સારી રીતે કૂક કરવાની છે, લો ફ્લેમ પર જ્યારે તે ભેગી થવા લાગે, બોલ બનવા લાગે ત્યારે જ તમારે આગળનું કામ કરવાનું છે. કેવી લાગી તમને કાજુ કતરી મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. મેં કેવી બનાવી એ પણ મને જરૂરથી કહેજો. જો તમને કાજુ કતરીનો વિડીયો સારો લાગ્યો હોય ને તો પ્લીઝ આને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ જરૂરથી કરી દેજો. હું તમને મળીશ આવી જ એક આસાન રેસીપીની સાથે. ત્યાં સુધી bye bye and take care. ધન્યવાદ. જય અંબે.